હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. અને અમારો કરણ છે ને, આજ બે ત્રણ દિવસ થયા જ્યારથી બિલાડી નથી આ દુનિયામાં રહી હવે બિચારી. અને એના નાનકડા નાનકડા બચ્ચા હતા બાજુવાળા રૂમમાં, તો આપણે તાળો તોડીને કાઢ્યું ત્યારથી બચ્ચા ઉપર એટેક કરે છે. એવો નકામો થઈ ગયો છે. એને કેટલી બે ત્રણ વાર તો માર પણ પડી ગઈ છે, તો પણ એ મૂકતો નથી, હેરાન કરે છે બિલાડીના બચ્ચાને.
જોઈ લ્યો ફ્રેન્ડ, બિચારાને આખો દી જ કામ કરતો હોય, હેરાન કરવાનું જ.
હવે રોવે છે, જોઈ લ્યો.
શું કરે છે તું? અમારા કરણભાઈના આવા કામ હોય, જોઈ લ્યો ફ્રેન્ડ. શું કરે છે કરણ? શું કરે છે કે તો ખરી? શીશા શીશાનું પૂરું કરી નાખ્યું.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમારા અર્જુન પણ એમ કહે મને આપો બિલાડીના બચ્ચા, તો હું એ પણ રમું. એને પણ મજા આવે છે. એ પણ બિચારાના કાન પકડીને ખેંચે છે. અર્જુને પણ વાયડો થઈ ગયો છે અને કરણ તો અમારો મૂકતો જ નથી. તો કાલે તો અમે ઘરે વયા જાશું, સોમવાર છે કાલે. તો બિચારા એ તો સુખી થાય અહીંયા, નકા કરણ બિચારાને હેરાન કરી નાખશે. અને જોઈ લ્યો, અહીંયા દૂધ પીવે છે, કારણ કે બિચારાની મમ્મી છે નહીં. નાનકડા નાનકડા છે, વિડીયોમાં તમને મોટા દેખાય છે ફ્રેન્ડ, બાકી મોટા નથી, સાવ નાનકડા નાનકડા છે. હાલી પણ ધીમે ધીમે શકે છે. તો ફ્રેન્ડ, બીજો વિડીયો આવશે એ અમે બેટ જાશું, એ વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને આજનો દિવસ તો અમારો કંઈક આવો રહ્યો.
આ મારો મોટો ભાઈ છે ફ્રેન્ડ. બોલ, શું બોલું છે?
હું તો કામ પે જાઉં છું હવે.
ગુજરાતીનું ચેનલ છે, હિન્દીનું નથી.
ગુજરાતી છે.
કામ પે જાઉં છું તમે એમ કીધું.
કામ પે જાઉં છું તો ગુજરાતી જ ને. મેં થોડો અડધો દે રાખી.
કામ પે એ એમ કે છે ફ્રેન્ડ, કામે જાઉં છું. તો અત્યારે એને બે વાગ્યાની શિફ્ટ છે, તો એ કામે જાય છે. અત્યારે બપોરનો ટાઈમ છે, તો અમે બસ બપોરા કરી લીધા છીએ ફ્રેન્ડ.
તો આજે તો ક્યાંય આપણે ફરવા ગયા નહોતા, એટલે ઘરે જ રહ્યા હતા ફ્રેન્ડ.
અને આ બાજુ જોઈ લો, શું કરો છો? એ જ કામ કરતા હોય જ્યારે રજા હોય ત્યારે તમે એ જ કામ કરો છો ને, મોબાઈલ જોવાનું જ?
હે, તો રવિવારે બીજું શું હોય? ટાઈમ પાસ તો કરવું ને.
હા, એવું છે. તો બેટ જવું છે ને?
એ જોઈએ છે, તડકો ગરમી કાંઈ ઓછી પડે તો જાશું.
ના, મારે તો જવું જ છે.
હમ તો જાશું હવે.
મારે તો જવું જ છે. હાલો, ચાર વાગે જાશું.
હમ.